જો, એકદમ નરમ સુખડી થઈ છે. તો મિત્રો, આપણે જોઈ શકો તમે, બદામ લઈ લીધી છે અને થોડા કાજુ લીધા છે, તે ક્રશ કરવાના છે આપણે. તો આપણા કાજુ ને બદામ છે થોડું થોડું એ ક્રશ કરી લઈશું. જો, આવી રીતે. આ બધા કટિંગ કરી દેવાના એવી રીતના આપણે થોડા થોડા. તો જો મિત્રો, આપણે બદામના કાજુને ક્રશ કરી દીધું અને થોડું ચક આપણે ગોળ ક્રશ કરી નાખશું આવી રીતે. જો, બાળકોને ખવાય એવી છે, સરસ મજાનું રેડી થશે. જોશો એટલે ખ્યાલ આવી જશે તમને અને મોટાને પણ ગમશે. મિત્રો, જો આપણે જે બદામનો ગોળ લઈ લીધો તો એ હવે આમાં તેલના અંદર નાખી દેવાનો છે. આપણે તેલની સુખડી બનાવીએ છીએ. જો, આવી રીતે અંદર નાખી દઈશું ને નાખીને આવી રીતના થોડી વાર ઓગળવા દેવાનો. આવી રીતે ફેણ ના આવી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. એક તરફેણ હલાવવાનું છે એટલે થઈ જશે સરસ. જુઓ, સરસ મજાનો આપણો ગોળ ઓગળી ગયો. જુઓ, મસ્ત મજાનો ગોળ ઓગળવા આવે છે હવે. જુઓ, થોડીક વાર લાગશે. જો, ગોળ આપણો ઓગળી જવાયો, એકદમ સરસ મજાનો થઈ ગયો. આવી રીતને બહુ પાયો નથી આવવા દેવાનો આપણો, પાયો નહીં આવવા દેવાનો બહુ, એટલે સારું લાગે અને કડક પણ ના થાય અને ઢીલી પણ ના થાય બહુ. તો મિત્રો, જો આપણો ગોળ ઓગળી જશે ને હવે આપણે અંદર લોટ નાખવાનો છે.
તો જો આ સરસ મજાના આપણો ફોલ્લા પડવા માંડ્યા છે, અંદર પરપોટા થવા માંડ્યા છે, એવું જ કહેવાય ને. હા, પછી આપણે ગોળનો પેલો લોટ નાખી દેવાનો છે ઘઉંનો, બરાબર? જે પ્રમાણે આપણો હોય અંદર એ પ્રમાણે આપણે લેવાનું છે. હજુ થોડું એડ કરીશું અંદર. જો, તો સરસ મજાનું મિક્સ પણ થઈ ગયું છે. અને આપણે હવે થોડો ચક અંદર નાખવાનું છે દૂધ. બરાબર? અને હવે નાખી દઈશું આપણે કાજુ બદામ. આમાં તમે ઘણું બધું નાખી શકો, વસ્તુ નાખવું હોય તો ટોપરું ને જે હોય આપણા જોડે હોય એ આપણે નાખી શકીએ છીએ. તો હવે ઉતારી લેવાનું છે. ઉતારીને આમાં જો આવી રીતના નાખી દેવાનું છે. તો જુઓ, સરસ મજાનું સેટ થઈ ગયું જો સુખડીનું. હવે થોડી મિનિટ આપણે 10-15 મિનિટ ઠરવા મૂકી દઈશું ને ત્યાર પછી આપણાનું રિઝલ્ટ જોઈશું કે કેવું થાય હા એમ, બરાબર? તો આ સુધી વિડીયોની અંદર બન્યા રહો અને વિડીયો ગમે તો મારો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા મિત્રો સાથે શેર કરો આ વસ્તુને, બાળકો માટે ખૂબ જ સારું છે એવું. ના ખાતા હોય સુખડી તો ખાશે એમ. તો આ વસ્તુ તમે જરૂર ટ્રાય મારજો. તો આપણે આને સારી રીતે આવી રીતે આપણે ચોસલા પાડી દેવાના છે. જો, નાના એવા ચોસલા પડી જશે સરસ. દેખાવામાં પણ મસ્ત લાગે છે અને ખાવામાં પણ એટલી ટેસ્ટી લાગશે, ગળી અને મીઠી લાગશે. તમે ગળપણમાં જે ગોળ આપણે નાખો એ પ્રમાણે આપણે તમે નાખી શકો. તો જો આપણે સુખડીની થાળી રેડી થઈ ગઈ છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, સુખડીની થાળી આપણી રેડી થઈ ગઈ છે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે અને સરસ વાનગી છે. તો તમે પણ બનાવી શકો છો ઘરે અને બાળકો માટે ખૂબ જ ફાયદાકારક છે, બનાવો. અને આમાં કંઈ બહુ વસ્તુ જોતી નથી, ત્રણ વસ્તુ ચાર વસ્તુની અંદર આ વસ્તુ બની જાય છે. તો ઘરે તમે પણ ટ્રાય કરજો.
જો આપણે સુખડી બની જઈશે, સરસ મજાની રેડી થઈ ગઈ છે. તો જો સરસ પોચી પણ થઈ છે અને સરસ મજાની ઢેફલીઓ પણ પડી છે. જો એકદમ નરમ સુખડી થઈ છે. તો જો ખાજે બાબુ, કેવું લાગે? મસ્ત છે. હા, youtube મસ્ત કે કેવું બાબુ? મસ્ત ફેમિલી કે મસ્ત બને. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને તમારા મિત્રો સાથે શેર કરજો. નાના નાના બાળકો એમને પણ શેર કરજો. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.